મોટા વરાછાના મહાદેવ ચોક ખાતેથી કાશી વિશ્વનાથ મંદિર પાસે છેલ્લા ઘણા સમયથી ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કારણ કે વર્ષોની ફરિયાદ કરાઈ હોવા છતાં પણ નિવેડો ન આવતો, જેને કારણે આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. સુરત મહાનગરપાલિકા શહેરીજનોને સુવિધા આપવાની વાતો કરે છે, પરંતુ આજે પણ અનેકો વિસ્તારો સુવિધાઓથી દૂર છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ મોટા વરાછા વિસ્તારની. મોટા વરાછામાં આવેલા મહાદેવ ચોક પાસે કાશી વિશ્વનાથ મંદિર પાસે ડ્રેનેજ લાઇન ઉભરાવાની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે. છેલ્લા 2 વર્ષથી ડ્રેનેજ લાઇન ઉભરાતી હોય અનેકો ફરિયાદો કરી હોવા છતાં કોઈ નિવેડો આવતો નથી. બારે માસની ડ્રેનેજ લાઇનની પાણીની સમસ્યા અંગે ડ્રેનેજ વિભાગમાં પણ રજૂઆતો કરાઈ હોવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું ન હોય, જેને લઈને સ્થાનિકો સાથે મંદિરે દર્શન કરવા આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
મારું નામ બાલુભાઈ સાકરિયા, હરિકૃષ્ણ પાર્ક સોસાયટીનો મેમ્બર છું. હું અહીંયા 5-6 વર્ષથી રહું છું, પણ 2થી 2.5 વર્ષથી આ ગટરનો પ્રોબ્લેમ છે. મેં લોકશાહી ઢબે મોદી સાહેબે જે WhatsApp ની પ્રક્રિયા મૂકી છે એ પ્રક્રિયા હિસાબે ડેઇલી અને એક દિવસની એક દિવસે રજૂઆત કરું છું, છતાં પણ આનો કોઈ ઉકેલ લાવી શકતું નથી. બધા સાહેબોના મેસેજ મારી ઉપર આવે છે, એ સાહેબો સાથે ફોનથી કોન્ટેક્ટ પણ કરું છું, છતાં પણ એ કે સાહેબ હવે પહેલાં સાહેબની જવાબદારી, પહેલાં સાહેબની જવાબદારી. કોઈ સાહેબ રૂબરૂ પોતે એની ઉપર ધ્યાન આપીને કામ કરાવી શકતા નથી. મેઘાત સાહેબને ફોન કરીએ, મેઘાત સફાઈ માટે ગાડી લઈને આવે તો કે તમે ચિંતા હું કામ કરો, થઈ જાય. ચિંતા તો અમારે લોકશાહીમાં એટલા માટે કરવી પડે કે ગટરનું પાણી બાળકોને અને બૈરાઓના ચાલવામાં વૃદ્ધોને તકલીફ પડે છે અને મંદિરે જવામાં તકલીફ પડે છે, એના માટે અમે કરીએ છીએ. તો એમ કે ચિંતા કેમ કરો, ચિંતા તો આજે 2 વર્ષથી કરીએ છીએ, પણ તોય કોઈ અધિકારી એવો કોઈ માનવતાવાળો અધિકારી કે નૈતિક ફરજવાળો અધિકારી મેં જોયો નથી કે આનો ઉકેલ લાવી. 4-4 ઝોનના સાહેબોને ભેગા કરેલા છે, એની હાથે ડિસ્કસ કરેલી, ગજેરા સ્કૂલ સુધી આખી સફાઈ કરાવી, છતાં પણ આ લોકો કે સફાઈ કરીએ છીએ પણ આનો ઉકેલ લાવી શકતા નથી. લોકશાહી ઢબે મેં WhatsApp પ્રક્રિયાથી ડેઇલી એની હાથે કોન્ટેક્ટ કરીને વિડીયો દ્વારા એને રજૂઆત કરું છું, છતાં પણ કોઈ અધિકારી આવે રાઉન્ડ મારીને જતા રહે, માથે ઊભા રહેવાની કોઈની ફરજ નથી. નૈતિક પગાર લે છે લોકશાહી ઢબે, પણ એનો ઉકેલ લાવી શકતા નથી.
હાલો, મારું નામ હેમલતાબેન આલગિયા છે અને હું હરેકૃષ્ણ પાર્ક સોસાયટીમાં રહું છું, મહાદેવ મંદિરની સામે જ. પણ ઘણા 2.5 વર્ષથી આ ડેમેજનું અને ગટરનું ઉભરાય છે, પણ કોઈ કોર્પોરેટરો સામું જોતા નથી. વારંવાર રજૂઆત કરી, લગભગ 2 મહિનાથી તો એક ધારા અમે રજૂઆત કરી છે. અમારા છોકરા સ્કૂલે જાય છે, ગંદા પગ થાય છે અને ડેમેજ અતિશય ગંદુ પાણી છે, તો છોકરા અમારા બીમાર પડે કે નહીં? તમારા કોર્પોરેટરની જવાબદારી છે કે નહીં? તમે શું નકરા સાંભળ્યા જ કરો છો? તમે આટો મારવા પણ આવ્યા નથી. 2.5 વર્ષથી સતત આ ઉભરાય છે ગટરું અને અમારે ડેઈલી રહેવાનું છે. તમે રસી મુકાવો, રસી મુકાવવામાં, રસી મુકાવીને ફાયદો શું છે અમારા છોકરાને? કાંઈ આમ રસ્તામાં લગભગ 50 વખત અમારે નીકળવાનું થતું હોય કોઈ પણ કાર્ય વિશે, પણ અમારે એ પાણી, ગંદા પાણીમાં પગ દઈ દઈને જ ચાલવાનું છે અને મચ્છર થાય છે, રાતના બેસાતું પણ નથી, એટલા ગંદા પાણીથી મચ્છર, ડેન્ગ્યુના રોગો પણ થાય છે. તો તમારી જવાબદારી છે કે નહીં? કોર્પોરેટરોને તો આટો મારવા આવવું જોઈએ. વારંવાર રજૂઆત કરી છતાં આટો મારીને વયા જાઓ છો, ગટર સાફ કરીને વયા જાઓ છો, પણ એનું નિરાકરણ તો લાવવું જોઈએ ને કે આ કઈ રીતે ઉભરાય છે, એનું શું આપણે કાર્ય કરવું પડે તો ઉભરાતી બંધ થાય. ખોદીને એમ પથ્થર બથ્થર મૂકી અને જતા રહો છો, તો શું અમારે અહીંયા રહેવાનું છે? કાંઈ અમારા છોકરાનું ભવિષ્ય શું આમાં?
કહેવાય છે કે જ્યાં મંદિર હોય ત્યાં સ્વચ્છતા અવશ્ય રાખવી પડે, પરંતુ તંત્ર દ્વારા મંદિર પાસે જ વર્ષોથી ડ્રેનેજ લાઇન ઉભરાતી હોવા છતાં પણ કોઈ નિવેડો ન લવાયો હોય, જેથી લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.